બનાસકાંઠા જિલ્લામાં નવરાત્રી મહોત્સવનો કાયદો અને વ્યવસ્થા જાળવવા હિન્દુ સંગઠનો દ્વારા જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. જેમાં પાલનપુર ખાતે આવેલા જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનોના આગેવાનો પહોંચ્યા હતા. નવરાત્રી દરમિયાન કોઈપણ પ્રકારે વિધર્મી ગરબા સુધી ન પહોંચે તે માટેની તકેદારી રાખવાની રજૂઆત કરવામાં આવી હતી. ભાભર તાલુકાના મીઠા ગામનો બલોચ પરિવાર સ્કોર્પિયો લઈ સોમવારે કચ્છમાં સંબંધીને મળવા જઈ રહ્યો હતો, ત્યારે ભચાઉ નજીક સ્કોર્પિયોનું ટાયર ફાટતા ટ્રક સાથે ટકરાતા પરિવારની ત્રણ મહિલાઓના મોત નીપજ્યા હતા, જ્યારે બે વ્યક્તિઓ ઘાયલ થતા અરેરાટી વ્યાપી ગઈ છે. ભાભર તાલુકાના મીઠા ગામના દોલતખાન બલોચ પરિવાર સાથે સ્કોર્પિયો નંબર જીજે પંદર સીકે પંચાણું પંચાવન લઈ સોમવારે કચ્છમાં સંબંધીને મળવા જઈ રહ્યા હતા, ત્યારે ભચાઉ હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન સ્કોર્પિયોનું ટાયર અચાનક ફાટી જતા ચાલકે કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાતા સ્કોર્પિયોનું બીજું ટાયર ફાટતા પલટી ખાઈ આગળ ઉભેલી ટ્રક સાથે ધડાકાભેર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો. સિદ્ધપુર તાલુકાના લાલપુર ગામમાં નજીક નજીકમાં જ રહેતા બે પરિવાર વચ્ચે એક યુવકના મહોલ્લામાં આવવા બાબતે બોલાચાલી બાદ મામલો બિચકતા મારામારી થઈ હતી, જેમાં બંને પક્ષોના પરિવારજનોને ઈજાઓ પણ થઈ હતી. આ મામલે બંને પક્ષો દ્વારા સામસામે અલગ અલગ કલમો હેઠળ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં એક ફરિયાદ એટ્રોસિટી એક્ટની તો બીજી ફરિયાદ છેડતીની કલમો હેઠળ નોંધવામાં પામી. મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરના પ્રસાદનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં મંદિરના લાડુના પ્રસાદમાં ઉંદરોના બચ્ચા જોવા મળી રહ્યા છે. જે બાદ સિદ્ધિવિનાયક મંદિરના લાડુના પ્રસાદની સ્વચ્છતા અને સુરક્ષાને લઈ અને સવાલો ઊભા થઈ રહ્યા છે. મામલો વધ્યા બાદ મંદિર ટ્રસ્ટનું કહેવું છે કે મામલાની તપાસ કરવામાં આવશે, પરંતુ વિડીયો જોયા બાદ એવું નથી લાગતું કે મંદિરની અંદરનો આ વિડીયો છે. વડોદરામાં ગણેશ વિસર્જનના દિવસે મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. કૃત્રિમ તળાવ ખાતે ગણેશ વિસર્જન સમયે ક્રેન તૂટી પડતા મૂર્તિ પાણીમાં પડી ગઈ. આ ઘટના ફતેપુરા પૌવાવાલાની ગલીમાં ગણેશ વિસર્જન સમયમાં ઘટી હતી. ગણેશ વિસર્જન સમયે તરવૈયાઓ કૃત્રિમ તળાવમાં જ હતા, જ્યારે ક્રેન તૂટી પડતા ગણેશજીની મસ્ત મોટી મૂર્તિ પાણીમાં પડી. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ અમદાવાદમાં ટ્રાવેલ્સ એસોસિએશનની બેઠક મળી હતી. શહેરના તમામ બસ ચાલકોની બેઠક મળશે, તેમજ બપોરના સમયે યોગ્ય જગ્યા આપવાની એસોસિએશનની માંગ છે. તેમજ સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરવાની એસોસિએશને ખાતરી આપી છે. તેમજ રિંગ રોડ પર જ મુસાફરોને ઉતારવાની ફરજ પડશે. આ તમામ મુદ્દા પર બેઠક કરી અને સરકારને જાણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. પાલનપુર જીઆઈડીસીમાં ખંડેલવાલા પ્લાન્ટમાં બનેલી મીઠાઈના સેમ્પલ મિસબ્રાન્ડેડ આવ્યા હતા, જે બાદ ત્રણ લાખનો દંડ ફટકાર્યો. ફૂડ સેફ્ટી વિભાગે ગત વર્ષે દિવાળીમાં ઇન્ડિયન સ્વીટના પચીસ પચીસ કિલોના પેકેટને લેબમાં ટેસ્ટ માટે મોકલ્યા, જે કેસ અધિક કલેક્ટરે ચલાવતા ત્રણ કેસમાં કુલ ત્રણ લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં હોમિયોપેથી કાઉન્સિલના નિયમ વિરુદ્ધ પરીક્ષા લીધી હતી. વિદ્યાર્થીએ નિયમ વિરુદ્ધ પરીક્ષા આપી હોવાથી રજિસ્ટ્રેશન થયું ન હતું, જે મામલે વિદ્યાર્થી હાઈકોર્ટમાં પિટિશન કરતા કોર્ટે યુનિવર્સિટીને નોટિસ ફટકારી જવાબ માંગ્યો હતો. રાજકોટમાં સોની પરિવારના નવ લોકોના સામૂહિક આપઘાતના પ્રયાસ મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરી છે. સમગ્ર મામલાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી. તેમજ આપઘાતનો પ્રયાસ કરતા પહેલા સોની પરિવારે ક્રાઇમ બ્રાન્ચને અરજી કરી હતી. અરજીના આધારે મુંબઈના ચાર વેપારીઓને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. તેમજ મુંબઈના વેપારી વિજય કૈલાશ રાવલ, મહેન્દ્રભાઈ પ્રકાશ તેમજ નિર્મળ નામના વેપારીઓએ ને પોલીસનું તેડું આવ્યું. લાંબા સમય બાદ પણ ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થતાં આજે ઉમેદવારો રજૂઆત માટે ગાંધીનગર પહોંચ્યા છે. પથિકાશ્રમ પાસે એકઠા થયેલા ઉમેદવારો તેના આગળની કાર્યક્રમ આપે તે પહેલા જ ઉપસ્થિત પોલીસ જવાનોએ ઉમેદવારોને ડિટેઇન કર્યા હતા. છેલ્લા બે અઢી વર્ષથી સરકારી નોકરીની રાહમાં રહેલા ઉમેદવારો આજે બે હાથ જોડી પોતાની માંગણી સ્વીકારવા સરકારને અપીલ કરી હતી. વિભાગમાં મહેકમ મુજબ જે જગ્યા ખાલી પડી છે તે જગ્યાઓને ચાલુ ભરતીમાં જ સમાવેશ કરવાની માંગ કરી.